અમદાવાદમાં રાજપૂત સમાજ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજપૂત સમાજની મહિલાઓએ મશાલ યાત્રા કાઢી. રાજપૂત સમાજની મહિલાઓએ તલવારબાજી પણ કરી. રાજપૂતોનું શાન અને સંસ્કાર છે તલવારબાજી. ગોતા ખાતે રાજપૂત ભવનમાં રાસ ગરબાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે 30 જેટલી ક્ષત્રાણીઓએ તલવારબાજી કરી. ક્ષત્રાણીઓએ પારંપરિક ડ્રેસ તથા સાથે તલવારબાજી કરી હતી. જે રીતે ખાસ ગરબાનું આયોજન આજે કરવામાં આવ્યું છે, અમદાવાદના ગોતા ખાતે રાજપૂત વિદ્યાસભા દ્વારા આ ખાસ ગરબાનું આયોજન આજે કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો ઉપસ્થિત રહી હતી અને ખાસ કરીને ક્ષત્રાણીઓએ તલવાર રાસ પણ બતાવી હતી અને મસાલ યાત્રા છે તે પણ કાઢવામાં આવી હતી. અને તમામ રાજપૂત સમાજ વગર પણ અન્ય સમાજ છે તે આ ખાસ ગરબાનું આયોજન જોવા માટે ઉપસ્થિત રહ્યો હતો. અને ભવ્યાતિ ભવ્ય રાજપૂત સમાજ ગોતા ખાતે જ્યારે તેનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે અવનવા કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે. તો એ રીતે દશેરા ઉપર પણ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આજે જે રીતે નવરાત્રી બાદ હવે જે ગરબાનું એક આયોજન છે તે પણ ખૂબ જ સુંદર રીતે પાર પાડવામાં આવ્યું છે. તેમાં પણ ખાસ બહેનો દ્વારા જે રીતે મશાલ યાત્રા છે તે પણ કાઢવામાં આવી હતી અને તલવાર રાસ પણ જે એક રાજપૂતોનું પ્રતીક છે, ખાસ કરીને રાજપૂત બહેનો દ્વારા તેમજ ભાઈઓ દ્વારા પણ તલવાર રાસ અવારનવાર રમવામાં આવતું હોય છે. કોઈ પણ સામાજિક પ્રસંગ હોય તેમાં પણ તલવાર રાસનું ખૂબ જ વધારે મહત્વ રહેલું છે. ત્યારે બહેનોએ પણ જે એક પ્રતીક બતાવ્યું છે, મહિલા સશક્તિકરણનું એક પ્રતીક છે કે કઈ રીતે મહિલાઓએ પોતાનું આત્મરક્ષા જાતે કરતા શીખવું જોઈએ, તેને લઈને પણ રાજપૂત વિદ્યાસભા ખાતે ક્લાસ છે તે પણ ચલાવવામાં આવે છે. ખાસ કરીને બહેનોને શીખવાડવામાં આવે છે કે કઈ રીતે તલવાર રાસ રમવું.
આજકાલ આપ જોઈ રહ્યા છો કે નવરાત્રી દરમિયાન ગરબાઓમાં અશ્લીલતા જોવા ઘણી જગ્યાએ મળી છે. તો અમે રાજપૂત સમાજ, અમારી બહેનો ટ્રેડિશનલ તલવાર અને પોતાના પહેરવેશ સાથે ગરબા રમશે. બહેનોની રક્ષા અને બહેનો પોતે પોતાની રક્ષા કરી શકે છે એ ઉદ્દેશથી અમે તલવાર સાથે કે ભાઈ કોઈ દિવસ કોઈ વસ્તુથી એ ભય નથી પામતી રાજપૂત મહિલાઓ, એ સમાજને મેસેજ જશે.
છેલ્લા 15 વર્ષથી અહીંયા રાજપૂત સમાજ ભવન ખાતે તલવારબાજી, ઘુમ્મર તેવી બધી વિવિધ પ્રકારની એક્ટિવિટીઝ કરાવીએ છીએ દીકરી બાઓને. 1000થી પણ વધારે દીકરી બાઓ અહીંયા શીખી ગયા છે અને એ જ મેસેજ આપવાનો કે આ આધુનિકતાની દોડમાં ક્યાંક ને ક્યાંક સંસ્કૃતિ અમારી ભૂલાઈ રહી છે, તો બસ અમે એ જ જાળવી રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છે.